નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. આઇ-ક્યુ સુરતમાં મોટા વિસ્તરણ અને સુવિધા અપગ્રેડ સાથે ગુજરાતમાં આંખની સંભાળના નેતૃત્વને મજબૂત બનાવી વધતી માંગને પહોંચી વળવા મોતિયા, લેસિક અને રેટિના સારવાર માટે થિયેટર ઓટી ઉમેરવામાં આવ્યા. સુરત, 14 ફેબ્રુઆરી 2025. આંખની સંભાળની હોસ્પિટલોમાં આઇ-ક્યુ અગ્રણી સુપર સ્પેશિયાલિટી છે. ગુજરાતમાં સુરત સ્થિત તેની આંખની સંભાળની સુવિધાના નોંધપાત્ર અપગ્રેડની જાહેરાત કરીને આનંદ અનુભવે છે, જેમાં ચાર અત્યાધુનિક મોડ્યુલર ઓપરેશન થિયેટર ઓટીએસના ઉમેરા સાથે મોતિયા, લેઝિક અને રેટિના સારવાર માટે સમર્પિત છે. આ ડેવલપમેન્ટ દક્ષિણ ગુજરાતમાં ટોચની આંખની સંભાળ પૂરી પાડવા તરીકે આઈક્યુની સ્થિતિને વધુ મજબૂત બનાવે છે, જે આંખની મૂળભૂત સંભાળથી લઈને અદ્યતન સર્જિકલ હસ્તક્ષેપ સુધી તમામ પ્રકારની બાબતો રજૂ કરે છે. સુરતની સુવિધા હવે વૈશ્વિક સ્તરની નિપુણતા સાથે સમુદાયની વધતી જતી માંગને પહોંચી વળવા મોતિયાની સર્જરી, રેટિના સારવાર, લેસિક, ગ્લુકોમા કેર, આઈસીએલ પ્રક્રિયાઓ, સ્ક્વિન્ટ કરેક્શન અને ઓપ્ટિકલ સેવાઓ સહિતની સેવાઓ વ્યાપક શ્રેણી રજૂ કરે છે. મોડ્યુલર ઓટીએસ ઉપરાંત આઈક્યુએ નિષ્ણાત આંખના સર્જનોનો સમાવેશ કર્યો છે, જેઓ દરેક પોતપોતાના ક્ષેત્રના નિષ્ણાંતો છે, જેઓ દર્દીની સંભાળ સુધારવા માટે તેમના અનુભવની સંપત્તિ લાવે છે. આ સમર્પિત ટીમ દર્દીઓ માટે શ્રેષ્ઠ પરિણામોની ખાતરી કરીને મોતિયા, લેસિક અને રેટિના સર્જરી માટે અદ્યતન સારવારો પહોંચાડવા પર ધ્યાન કેન્દ્રિત કરશે. આ નવી અપગ્રેડેડ સુવિધાનું ઉદ્ઘાટન એક મહત્વપૂર્ણ પ્રસંગ રહ્યો છે, જેમાં મુખ્ય મહેમાન શ્રી મુકેશ પટેલ, વન, પર્યાવરણ, આબોહવા પરિવર્તન, જળ સંસાધન અને પાણી પુરવઠા રાજ્યમંત્રી, ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર શ્રી આશિક નાઇક અને મદદનીશ પોલીસ કમિશનર શ્રીમતી અનિતા વાનાણી પણ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ, જેમાં આઈક્યુના વરિષ્ઠ અધિકારીઓએ પણ હાજરી આપી હતી, તે સંસ્થા અને સ્થાનિક સમુદાય બંને માટે ગર્વની ક્ષણ હતી. વિશિષ્ટ આંખની સંભાળ સેવાઓની વધતી જતી માંગ સાથે ગુજરાતમાં ઉચ્ચ ગુણવત્તાની સંભાળ પૂરી પાડવા માટે આઈક્યુ મોખરે છે. 2011માં રાજ્યમાં પ્રવેશ કર્યો ત્યારથી આઈક્યુએ તેની છ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલોના નેટવર્કમાં 10,21,066 આંખના પરીક્ષણો અને 39,566 સર્જરીઓ હાથ ધરી છે. માત્ર સુરતમાં સુવિધાએ 1,71,487 આંખના પરીક્ષણો અને 25,014 સર્જરીઓ પૂર્ણ કરી છે, જે તેની આંખની અદ્યતન સંભાળ માટે પસંદગીના સ્થળ તરીકે સ્થાપિત કરે છે. ત્રણ મોડ્યુલર ઓટીએસ અને સમર્પિત નિષ્ણાંતોની રજૂઆતો સાથે આઈક્યુનો હેતુ વધુ દર્દીઓને વધુ સારી ચોકસાઈ અને સંભાળ પૂરી પાડીને સમુદાયની સેવા કરવાની તેની ક્ષમતાને વધુ વધારવાનો છે. રિપોર્ટર નૈતિક રેશમવાળા, સુરત.
માનનીય સીપી સાહેબના માર્ગદર્શન હેઠળ સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા પરવા કેમ્પેન ના શીર્ષક હેઠળ આજરોજ સુરત શહેરના જે હેવી વ્હીકલ ડ્રાઈવર, કેબ ડ્રાઈવરો, વેન ડ્રાઈવરો અને અમારા પોલીસ કર્મચારીઓનો આંખનો નિદાન કેમ્પ એક આઈક્યુ હોસ્પિટલ સાથે રહી એનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં 200થી વધારે ડ્રાઈવરો અને અમારા પોલીસ કર્મચારીઓનો આઈ ચેકઅપ કેમ્પ કરવામાં આવશે. અને આંખ અને ટ્રાફિકનો સીધો જ સંબંધ એ ક્યાંક ને ક્યાંક સુરક્ષા સાથે સંકળાયેલો છે, જેના માટે આ આયોજન કરવામાં આવેલું છે. અને આ આયોજનમાં જે પણ હેવી વ્હીકલના ડ્રાઈવરો છે, એમની આંખના અલગ અલગ પેરામીટર્સ કે એમની દ્રષ્ટિ યોગ્ય છે કે કેમ, એ દ્રષ્ટિમાં જો ખામી જણાશે તો એ ખામીનું કરેક્શન પણ સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા કરવામાં આવશે. અને આના લીધે ચોક્કસપણે જે એમના ઇમ્પેર્ડ વિઝનને કારણે એક્સિડન્ટ થતા હોય છે એમાં ક્યાંક ને ક્યાંક ઘટાડો આવશે. અને સાથે સાથે અમારા ટ્રાફિક પોલીસના કર્મચારીઓ કે જે 24/7 રોડ ઉપર લોકોનો ટ્રાવેલિંગ ટાઈમમાં ઘટાડો થાય, ટ્રાફિક કન્જેશન ન થાય તે માટે હંમેશા ખડે પગે તૈનાત રહેતા હોય છે, તેવા કર્મચારીઓના પણ આઈ ચેકઅપ કેમ્પ કરવામાં આવશે.
डॉक्टर अजय शर्मा, मैं चीफ मेडिकल डायरेक्टर और फाउंडर हूँ IQ super speciality eye hospitals का। और आज हम यहाँ पे हैं रांदेर रोड सेंटर, जो सूरत के अंदर है। ये सेंटर हमने आज से तकरीबन 13 साल पहले शुरू किया था। आज 14th year already हमें शुरू हो गया है और हमने इसका एक रीलॉन्च किया है, क्योंकि ये ऐसा सेंटर है जिसको हम एक हब सेंटर या मेन सेंटर बोलते हैं, जिसके अंदर हर टाइप की आँख की बीमारियों का इलाज होता है, चाहे।